bhavnagarના મહુવામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય જુલુસમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. હઝરતે રસુલે ખુદા સવની વફતનું જુલુસ કાઢવામાં આવ્યું. ઇમામે હસનની શહાદતના દિવસને ભવ્ય જુલુસ તરીકે ઉજવવામાં આવ્યો. આ દરમિયાન ઉત્સાહ અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મહુવા શહેરમાં આ જુલુસ નીકળ્યું હતું. ઓગણીસો ચુમ્મોતેરથી આ જુલુસની પરંપરા મહુવામાં રહેલી છે. હજારોની સંખ્યામાં લોકો આ જુલુસમાં જોડાયા હતા.
આ એ જુલુસ જે છે એ સન ઓગણીસો અને ચુમ્મોતેરની અંદર મરહૂમ જમાલ અલી હાજી ગુલામ હુસેનભાઈ રાજાણીએ એની સ્થાપના કરી હતી. આ એ જુલુસની સ્થાપના કરી એને આજે પચાસમું વર્ષ પૂર્ણ થાય છે. આ એ જુલુસનો પ્રોગ્રામ ફક્ત મહુવામાં જ થાય છે. આ સન ઓગણીસો ને ચુમ્મોતેરથી લઈ અને આજે બે હજાર ને પચીસ થઈ છે, તો આ એ જુલુસ મરહૂમ જમાલ અલી હાજી ગુલામ હુસેન રાજાણીએ સ્થાપના કરી હતી જમાતના નેજા નીચે.